જૂનાગઢમાં માંગરોળ તાલુકા વિકાસ અધિકારી છેલ્લા બે વર્ષથી ફરજ નિભાવતા આર વી ઓડેદરાની દ્વારકા ખાતે બદલી થતા તાલુકા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયત સ્ટાફ દ્વારા ચાંદવણા ગામે તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગથિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ભાવેશભાઈ ડાભી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ સહિત ભાજપ અગ્રણી, સરપંચ તેમજ મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના કર્મચારીઓની ઉપસ્થિતિ યોજાયેલ. વિદાય સમારંભ કાર્યક્રમમાં ટીડીઓ સાહેબના બે વર્ષના કાર્યકાળ દરમિયાન તાલુકામાં થયેલી વિવિધ કામગીરી અને પ્રસંગોની યાદ કરાયા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌ પદાધિકારીઓ, આગેવાન તેમજ કર્મચારીઓ દ્વારા ટીડીઓને શ્રીફળ, ફુલહાર, શાલ, મોમેન્ટો અર્પણ કરી ભાવભર્યું વિદાયમાન આપવામાં આવ્યો હતો.
ચંદવાણા મુકામે અમારા માંગરોળ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી આર વી ઓડેદરાની દ્વારકા ખાતે બદલી થતાં તેમનો વિદાય સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવેલો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા ભાજપના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તમામ કર્મ કર્મચારી કર્મચારીઓ અને મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં લોકો હાજર હતા અને ઓડેદરા સાહેબને વિદાય આપવામાં આવી. અને ઓડેદરા સાહેબ ત્યાં દ્વારકામાં પણ જે રીતના માંગરોળમાં સારી કામગીરી કરી એવી કામગીરી કરે અને પોતાનું નામ રોશન થાય અને ભવિષ્યમાં ખૂબ આગળ વધે એવી માતાજીને પ્રાર્થના.
ચંદવાણા મુકામે મારી બદલી દ્વારકા થવાના કારણે અહીંયા વિદાય સમારંભ રાખેલો. આ વિદાય સમારંભની અંદર આદરણીય ધારાસભ્યશ્રી, આદરણીય પ્રમુખશ્રી, તમામ સ્ટાફ, તમામ પંચાયતના સભ્યશ્રીઓ, આ તમામ હાજર રહેલ. આજે મારા બે વર્ષના કાર્યકાળમાં માંગરોળ તાલુકાની અંદર જે ખૂબ સારા કામ, ખૂબ સારી રીતે લોકોના છેવાડા સુધી યોજનાઓ પહોંચી છે, તો એનો સર્વસ્વ યશ અને સર્વ જે મહેનત છે એ અહીંના આદરણીય ધારાસભ્યશ્રી, પંચાયતની બોડી અને કર્મચારીશ્રીઓને જાય છે. એ લોકોએ ખૂબ મહેનત કરી અને લોકોની ચિંતા કરી અને લોકો સુધી વધુમાં વધુ જે યોજનાઓ પહોંચે એના પ્રયાસો કર્યા છે. આ વાતનો મને આનંદ છે અને મને હજુ પણ આશા છે કે માંગરોળ તાલુકામાં આ જ રીતે હંમેશા કાયમીના માટે પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા ભેગા મળી અને એકબીજાના સાથ સહકારથી ખૂબ સારા કામ થશે. અને મને આજે અહીંયા આટલું સન્માન આપ્યું એ બદલ સમસ્ત પદાધિકારી, અધિકારી અને સમસ્ત માંગરોળનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.